એ ઓબલિયાની ડાળે બેઠું ગુટુર ગુટુર બોલે રે, ગુટુર ગુટુર બોલે રે, મા મને ઓલરું પીવડાવે.
તો ખરેખર ફૂમતા કાકા, તમે હવે તો ખરેખર જબરું કરો છો હો ભાઈ. હવે તો આવી કોમેડી ન હોય મારા ભાઈ, કેમ કે હવે તમે જે ફૂમતા કાકા જોઈ રહ્યા છો સાહેબ, કોમેડીની દુનિયામાં તો નંબર 1 ઉપર છે. પણ સાહેબ, હવે એવું લાગે છે કે માર્કેટિંગ તોડવા માટે ખાસ કરીને નવા જ અંદાજમાં સાહેબ એક પછી એક, એક પછી એક વિડીયો છે એ ભાઈ આપણા ફૂમતા કાકાનો વાયરલ થઈ રહ્યો છે. અને તમને ખબર છે કે સાહેબ, ફૂમતા કાકા જો વિડીયોમાં ન આવે ને ભાઈ, તો કોઈ દી મજા જ ન આવે ભાઈ. હા ભાઈ, આ સાચું કહું છું ભાઈ. અને એમના વિડીયો લાખો લોકો જોવે છે સાહેબ, અને ખરેખર બહુ એટલે બહુ મસ્ત વિડીયો હોય છે. પણ અત્યારે સાહેબ ખરેખર ફૂમતા કાકાએ તો એક નવું ગીત ગાવ્યું છે ભાઈ, અને આ વખતે એ પોતે ડોહાના રૂપમાં જોવા મળી રહ્યા છે ભાઈ. પોતે ડોહા હોય ને એ રીતે લાગી રહ્યું છે. ને સાહેબ, જે કોમેડી અંદાજમાં કોમેડી કરતા હોય ને છે, અને એ જ અંદાજમાં સાહેબ અત્યારે ગીત ગાવ્યું છે ફૂમતા કાકાએ, કોમેડી જ અંદાજમાં ગીત ગાવ્યું છે. અને ખરેખર તમે સાંભળ્યું છે, 2 કે 3 વર્ષ પહેલાં એક ગીત બહુ ટ્રેન્ડિંગમાં હાલ્યું હતું ભાઈ, અને એ હતું કે ઘૂટર ઘૂટર બોલે રે. અને એ જ ફૂમતા કાકા તો ભાઈ ગીત ગાવે છે ને ખરેખર ભાઈ બધા લોકો હસી હસીને ભાઈ રડવા લાગ્યા છે. એટલું સરસ મજાનું ગીત છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આપણા ફૂમતા કાકાનો વિડીયો બતાવું છું. અને ખરેખર સાહેબ, તમને વિડીયો પસંદ આવે ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ને એની સાથે સાથે ભાઈ કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા, કેમ કે સાહેબ ફૂમતા કાકા આટલું સરસ મજાનું આપણને હસાવતા હોય તો સાહેબ આપણી પણ ફરજ બને કે બે શબ્દો લખીએ એમના માટે. હવે હાલો સૌથી પહેલાં વિડીયોની શરૂઆત કરું છું. આ વિડીયો છે બહુ એટલે બહુ મસ્ત છે ભાઈને, પર્સનલી બધા લોકોને આ વિડીયો છે એ ખૂબ જ વધારે પસંદ આવે છે, કેમ કે ફૂમતાજી છે એ બહુ એટલે બહુ મસ્ત એક્ટિંગ કરે છે. અને સાહેબ, આવા જ તમે અવનવા વિડીયો જોવા માંગતા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે હાલો મારા ભાઈઓ, આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આમ તો તમને ખબર છે સાહેબ કે સોશિયલ મીડિયાની અંદર આ ફૂમતાજીના અનેકો વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે સાહેબ આ એક નવા વિડીયો છે, ફૂમતા કાકા જે જોરદાર ગાઈ રહ્યા છે ને એ પણ સરસ મજાનું ગીત ગાઈ રહ્યા છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો અને પછી કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા હો મારા વાલા.
એ ઓબલિયાની ડાળે બેઠું ગુટુર ગુટુર બોલે રે, ગુટુર ગુટુર બોલે રે, મા મને ઓલરું પીવડાવે, મને ઓકલું પીવડાવે.